ભરૂચમાં ડ્રગ્સ કેસમાં ભાજપના નેતાની સંડોવણી સામે આવ્યા બાદ મોરબી પાસે પકડાયેલા ડ્રગ્સ મામલે પણ રાજકારણ ગરમાયું છે. મોરબી પાસેથી સાત પોઈન્ટ છન્નું લાખની કિંમતનું ડ્રગ્સ પકડાયું હતું, જેમાં ઝડપાયેલા એક આરોપીનું કનેક્શન ભાજપ સાથે હોવાનો આમ આદમી પાર્ટીએ દાવો કર્યો છે. પોલીસના સૂત્રોએ જાહેર કર્યું કે મોરબી અમદાવાદ હાઈવે પર Halvad પાસે એંસી ગ્રામના માદક પદાર્થ મેફેડ્રોન સાથે બે શખ્સોને પકડી લેવામાં આવ્યા હતા. આ વિશે મોરબીના ડીવાયએસપી પ્રતિપાલસિંહ ઝાલાએ શું કહ્યું એ જોઈએ.
અમદાવાદ મોરબી હાઈવે ઉપર Halvad પાસે નકલંક ગુરુધામ શક્તિનગર મંદિર સામે રોડ ઉપરથી ચેકિંગ દરમિયાન ખાનગી રાહે મળેલ બાતમી આધારે મોરબી જિલ્લા એસઓજી પોલીસ દ્વારા મેફેડ્રોન નામના પ્રતિબંધિત માદક પદાર્થનો જથ્થો પકડવામાં આવેલ છે. આ જે જથ્થો છે એ આશરે એંશી ગ્રામ જેટલો થાય છે, જેની કિંમત સાત લાખ છન્નું હજાર જેવી થાય છે. જે આ જથ્થો લાવનાર છે એ કલ્પેશ મધુભાઈ નિમાવત રહે મોરબી તથા અહેમદ દાઉદભાઈ સુમરા રહે મોરબી નાઓ હાલ પકડવામાં આવેલ છે. તેમજ આ કામેની હાલની તપાસ સિટી એ ડિવિઝન પોસ્ટના પીએસઆઈ શ્રી એચ આર જાડેજા નાઓ સંભાળી રહેલ છે. આ કામે કુલ મુદ્દામાલ તેર લાખ અડતાલીસ હજારનો કબજે કરી અને વિશેષ આરોપીને નામદાર કોર્ટમાં રજૂ કરી રિમાન્ડ મેળવી અને આગળની તપાસ તજવીજ જારીમાં છે.
હળવદમાં આ ડ્રગ્સ પકડાયું એને લઈને રાજકારણ પણ ગરમાયું છે. આ કેસમાં ભાજપના માણસનું કનેક્શન સામે આવ્યું હોવાનો આમ આદમી પાર્ટીએ દાવો કર્યો છે. આ મુદ્દા પર આમ આદમી પાર્ટીના ગુજરાત પ્રદેશ મહામંત્રી રાકેશ હિરપરાએ શું કહ્યું એ જોઈએ.
હળવદમાં ફરી એક વખત ડ્રગ્સ પકડાયો છે અને ફરી એક વખત ડ્રગ્સના આ બંધાણીના કનેક્શન ભાજપના નેતાઓ સાથે છે, એના સંબંધો ભાજપના નેતાઓ સાથે છે. અહેમદ સુમરા નામનો આ વ્યક્તિ, અહેમદ સુમરા નામના આ વ્યક્તિના ભાજપના મોટા મોટા નેતાઓ સાથે ફોટાઓ છે. આ મુદ્દે જ્યારે ડ્રગ્સના મુદ્દે જ્યારે વિધાનસભામાં ભાજપને ઘેરવામાં આવી ત્યારે ગૃહમંત્રી અને ભાજપના મોટા મોટા નેતાઓએ એવા નિવેદનો આપ્યા કે અમે તો મંત્રીઓ છીએ, અમે બહુ મોટા મોટા નેતાઓ છીએ, અમારી અમારી સાથે તો કોઈ પણ ફોટા પડાવી જાય, અમે તો આટલું મોટું કામ કરીએ વગેરે વગેરે. મારે માત્ર એટલું જ કહેવું છે, એક સામાન્ય માણસ, એક ગરીબ માણસ પોતાની મહેનત મજૂરીના પૈસામાંથી એક મોબાઈલ ખરીદે અને મોબાઈલની ચોરી થઈ જાય તો પોલીસ સ્ટેશનમાં પોલીસ ફરિયાદ નથી લેતી, એને પોલીસ સ્ટેશનમાં પોલીસ નથી મળતી. તો આ ડ્રગ્સ અને દારૂના માફિયાઓના કનેક્શન, એની એની સીધી ઓળખાણ ગૃહમંત્રી સાથે આટલી સરળતાથી થઈ જાય છે.